ડાયરો, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયો સાથે. આજે આપણે છે હરિદ્વારની અંદર અને હરિદ્વારમાં આપણે આજે તમને દર્શન કરાવવાના છીએ હરકી પૌડીના. તો કનેક્ટેડ રહેજો. આપણે કચ્છી આશ્રમથી હરકી પૌડી સુધી આવી ગયા છીએ. અહીંયાથી તમને કન્ટિન્યુ રાખવાના છે. ચાલો, જોડાયા રહો. અહીંયા એની ગલીઓ બતાવીએ, અહીંયાનો પુલ અને ત્યારબાદ ગંગા આરતીના દર્શન પણ તમને આજે આપણા બ્લોગની અંદર કરાવશું. કનેક્ટેડ રહેજો.
પછી યાદ આવ્યું કે લ્યોને હરિદ્વારની પાવન ગલીઓના દર્શન તમને પણ કરાવું. તો ત્યારબાદ થોડાક એક શોર્ટ ઉમેર્યા છે કે જેની અંદર આ ગંગાજીનો પ્રવાહ સૌથી પહેલાં હરિદ્વારની અંદર એન્ટર થતાં જ આપણે જોવા મળી રહે છે. ત્યારબાદ ત્યાંથી આગળ આવતા આ ઓમઘાટ જેને કહેવાય છે એના પણ આપણે દર્શન થઈ શકે છે. એનાથી આગળ જેવા આપણે આવીએ એટલે હરકી પૌડીના દર્શન થાય, જ્યાં આપણે આજે જવાનું છે. સરસ મજાના હરકી પૌડીના દર્શન થઈ જાય એટલે ત્યાંથી એક સરસ મજાની ભગવાન દેવોના દેવ મહાદેવની એક મૂર્તિ દેખાય. એ મૂર્તિ બજ ખૂબ જ સુંદર છે અને ખૂબ જ સારી છે. એ દર્શન કરી અને ઉપર દેવી મનસા દેવીનું મંદિર પણ એક છે અને સરસ મજાની ત્યાંની ગલીઓ, સરસ મજાના ત્યાંના રસ્તાઓ બધું જ પાર કરી અને આપણે આવી ગયા હરકી પૌડી. તો આ બજાર પાર કરીને પુલ આવશે અને જેવો પુલ પાર કરશું ત્યાં થોડા આગળ જતાં જ ગંગા આરતી જ્યાં થશે એ સ્થળ પણ આવી જશે.
અને ફાઇનલી આપણે આવી ગયા છીએ બજારમાં. ખરીદી તો મોસ્ટલી બધી ત્યાંથી કરી દીધી છે. હવે આપણે પુલ ટપી અને પહોંચી જાય ગંગા આરતી દર્શન કરવા માટે. ચાલો.
ખરેખર આ નજારો તો આખો અદ્ભુત જ હતો.
તો ડાયરો, હવે આપણે પુલ ઉપર જઈ અને જ્યાં ગંગા આરતી થાય છે ત્યાં સ્પોટે પહોંચીએ. હવે તમને પણ આ ગંગા આરતીના દર્શન આપણે આજે કરાવીએ.
અને આ દ્રશ્ય જોઈને તો એક અલગ જ આખો અનુભૂતિ હતી કે જે અનુભૂતિ જ નિશબ્દ છે, એના માટે કોઈ શબ્દ વાપરવા એ શકે જ નથી. ખરેખર શું દ્રશ્ય છે જુઓ તો મિત્રો.
થોડો ઘણો ફોટોશૂટ કર્યો છે, ફેમિલી સાથે ફોટા પડાયા છે અને હવે આપણે પહોંચી જઈએ ગંગા આરતીના દર્શન નિહાળવા માટે. 6:15 જેવું થાય છે, 6:10 જેવું થયું છે. ત્યાં પહોંચી જઈ એટલે યોગ્ય સ્થાન આપણે મળી જાય અને પછી આપણે આગળ જઈએ. જો.
અને આ દ્રશ્ય જોઈને એક શ્લોક યાદ આવ્યો કે ગંગા ગંગેત યો બ્રુયાત યો જનાનામ શતૈરપી મુચ્યતે સર્વ પાપેભ્યો વિષ્ણુલોકે જ ગચ્છતિ.
આનો અર્થ થાય છે કે જે ગંગા મૈયાનું 100 યોજન દૂરથી પણ નામ સ્મરણ કરે તેના બધા પાપો બળી જાય છે અને એને વૈકુંઠ લોક એટલે કે વિષ્ણુ લોકની પણ પ્રાપ્તિ થાય.
આપણે આવી ગયા છીએ ફાઇનલ ગંગાની અંદર. સ્નાનિયકને કરી શકવા માટે વ્યવસ્થા આપણી પાસે નથી. અંદર આવી ગયા છીએ, બધે હાથ પગ ધોઈ લીધા છે અને ખરેખર આ એક આનંદ અલગ જ છે. ખરેખર અહીંયાનો વ્યૂ જો. બધા તો સરસ મજાના ગંગામાના આપણા આશીર્વાદ લઈ લીધા છે. ને હવે આ ફેમિલીનો જો બધું ચાલુ છે. હવે આપણે Ganga Aarti તરફ જશું. ચાલો Ganga Aarti પહોંચી તમને પણ Ganga Aartiના સરસ મજાના દર્શન કરાવીએ. તો ડાયરો Ganga Aarti તો આપણે કરી નહીં શકીએ, કારણ કે હવે ધૈર્ય રહેતો નથી. જો ધૈર્ય રોવે છે, ધૈર્ય રહેતો નથી, એટલે Ganga Aarti આપણે અટેન્ડ નહીં કરી શકીએ. ડાયરો Ganga Aartiના દર્શન તો આપણા નહીં થઈ શકે. તો હરકી પૌડીના દર્શન થઈ ગયા એટલે આપણે એવું માન્યું કે બધું સમજી લો કે આપણે બધા જ દર્શન પૂરા થઈ ગયા. તો ચાલો પાછા હવે આપણે કચ્છી આશ્રમ પહોંચીએ. તો ડાયરો ફાઇનલી ખરીદી કરી હવે બહાર નીકળ્યા તો બાબુ પણ શાંત થઈ ગયો, બાબુ પણ સોઈ ગયો. એટલે બાબુને સફોકેશન થતી હતી, એ જ મેન વસ્તુ હતી. એટલે ત્યાંથી જેમ બને એમ જલ્દી આપણે બહાર નીકળી ગયા. હવે થોડી ઘણી ત્યાંથી ખરીદી કરી અને સીધા આપણે પહોંચી જઈએ કચ્છી આશ્રમ. તો ડાયરો ફાઇનલી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. હવે પાછા કચ્છી આશ્રમ પહોંચીએ, રિક્ષા બિક્ષા ગોતીએ, પછી કન્ટિન્યુ કરીએ. ચાલો, અને આજના બ્લોગને આપણે અહીં જ વધાવીએ છીએ. કાલે જોઈએ કાલે કેટલો સમય મળે છે એ પ્રમાણે બીજો બ્લોગ પણ બહુ જલ્દી આપણે નાખશું. ચાલો આજના બ્લોગને અહીં બતાવીએ છીએ. રામ રામ ને જય શ્રી રામ.
શંકર ભગવાનની બહાર કંઈક હરકી પૌડી ગંગા ઘાટ છે. આ જો જાય ગઈ તમારી ઈચ્છા પૂરી થઈ ગઈ ને? મેં રીલમાં જોઈ છે, બતાવું તમને. હું તમને મૂકી હતી. અરે મારે ખબર જ. આગળ.